પોરબંદરથી દ્વારકા ચાલીને જતા બનેલી ઘટના. પોરબંદરના દરિયાકાંઠે આવેલા ગામમાં કિરણ રહેતો હતો. કિરણ એક સામાન્ય પરિવારનો સભ્ય હતો. તેના પિતા રમેશભાઈ દરિયામાં માછીમારી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા. માતા શાંતાબેન પૂજાપાઠમાં વિશેષ રુચિ રાખતી હતી. ઘર નાનું હતું, આવક ઓછી હતી, પરંતુ ભગવાન દ્વારકાધીશ પ્રત્યે તેમની શ્રદ્ધા અઢળક હતી. ઘરના એક ખૂણે નાનું મંદિર હતું, જેમાં રોજ સવાર સાંજ દીવો થતો અને કૃષ્ણ ભગવાનનું નામ લેવાતું. કિરણ બાળપણથી જ માતા સાથે ભજન સાંભળતો, દ્વારકાધીશની કથાઓ સાંભળીને મોટો થયો હતો. તેના મનમાં એક જ ઈચ્છા હતી કે એક દિવસ પોતાના પગે ચાલીને દ્વારકા જઈ ભગવાનના ચરણોમાં માથું મૂકશે. તે ઈચ્છા કોઈ દેખાડા માટે નહોતી, પરંતુ અંદરના વિશ્વાસમાંથી ઉગેલી હતી. સમય સાથે કિરણ યુવાન બન્યો, પરંતુ પરિવારની સ્થિતિ એવી નહોતી કે સહેલાઈથી યાત્રા થઈ શકે. પિતાની આવક દરિયાના હવામાન પર આધારિત હતી. ક્યારેક માછલી સારી મળે તો ક્યારેક આખો દિવસ ખાલી જાય. માતા ઘર ખર્ચમાંથી બચાવી બચાવી મંદિર માટે તેલ અને ધૂપ લાવતી. આમ છતાં ઘરમાં ક્યારેય ફરિયાદ નહોતી. ભગવાન પર વિશ્વાસ રાખીને જીવન ચાલતું હતું. એક વર્ષ અચાનક પિતાનું સ્વાસ્થ્ય બગડવા લાગ્યું. પહેલા તાવ, પછી શરીરમાં કમજોરી અને પછી દિવસો સુધી બેડ પરથી ઊભા થવાની શક્તિ ન રહી. આ ગામના ડોક્ટરે તપાસ કર્યા પછી કહ્યું કે આ શરીરમાં લોહીની કમી છે અને લાંબી સારવાર કરવી પડશે. આ સાંભળીને શાંતાબેનનું મન ભરી આવ્યું. આ રાત્રે દીવો કરતા કરતા તે ભગવાન સામે હાથ જોડીને રડવા લાગી. આ કિરણ પણ ચૂપચાપ બેઠો હતો. આ પિતાની હાલત જોઈને તેનું હૃદય કંપતું હતું. એ રાતે દરિયાની હવા ઠંડી હતી અને આકાશમાં ચાંદની છવાઈ હતી. કિરણ ઘરના આંગણે બેસીને ભગવાનનું નામ જપતો હતો. ત્યારે તેના મનમાં એક દ્રઢ વિચાર આવ્યો. તેણે મનમાં જ ભગવાન દ્વારકાધીશને કહ્યું કે જો મારા પિતા ફરી સ્વસ્થ થઈ જાય તો હું તેમને સાથે લઈને ચાલીને દ્વારકા આવીશ. માત્ર હું નહીં, આખો પરિવાર ચાલીને તમારા દરબારમાં આવીશું. આ કોઈ સામાન્ય વચન નહોતું, કારણ કે પોરબંદરથી દ્વારકાનું અંતર ઘણું લાંબુ હતું. આ રસ્તામાં તડકો, થાક, ભૂખ અને અનેક મુશ્કેલીઓ આવવાની હતી. છતાં કિરણને લાગ્યું કે જો ભગવાને જીવન બચાવ્યું તો આટલું તો કરવું જ જોઈએ.
થોડા દિવસ પછી પિતાની હાલતમાં સુધારો થવા લાગ્યો. આ તાવ ઉતરી ગયો, આંખોમાં ચમક આવી અને ધીમે ધીમે તેઓ ચાલવા લાગ્યા. ડૉક્ટરે કહ્યું કે આ દવા અને યોગ્ય ખોરાકથી ફાયદો થયો છે. પરંતુ કિરણ અને તેની માતા જાણતા હતા કે આ માત્ર દવાની વાત નથી, આ ભગવાનની કૃપા છે. જ્યારે પિતા સંપૂર્ણ સ્વસ્થ થયા ત્યારે કિરણે પોતાની પ્રતિજ્ઞા યાદ કરાવી. આ પહેલા તો પિતા ડરી ગયા. તેમણે કહ્યું કે આટલો લાંબો રસ્તો ચાલીને કેવી રીતે જવાશે? પરંતુ કિરણની આંખોમાં વિશ્વાસ હતો. માતાએ પણ કહ્યું કે આ ભગવાને આપણી લાજ રાખી છે, હવે આપણે વચન પૂરું કરવું જોઈએ. આખરે પિતા પણ તૈયાર થયા. યાત્રાની તૈયારી બહુ સાદી હતી. આ કોઈ ભવ્ય સાધન નહોતું. એક નાની થેલીમાં કપડાં, થોડું અનાજ, પાણીની બોટલ અને કૃષ્ણની નાની મૂર્તિ. આ શાંતાબેને ઘરના દરવાજે દીવો પ્રગટાવ્યો અને ભગવાનનું નામ લઈને ઘર છોડ્યું. કિરણના પગમાં સાદા ચપ્પલ હતા અને પિતાએ લાકડીનો આધાર લીધો હતો. આ પાડોશના લોકોએ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે આ ભગવાન તમારો રસ્તો સહેલો કરશે. આ પોરબંદરની ગલીઓ ધીમે ધીમે પાછળ રહી ગઈ અને દરિયાની સુગંધ સાથે નવી યાત્રા શરૂ થઈ. આ પહેલા દિવસે ચાલવું સહેલું લાગતું હતું. આ સવારે વહેલા ઉઠીને રસ્તો પકડ્યો. આ બપોરે કોઈ સાયડીમાં બેસીને થોડું ખાઈ લેતા અને સાંજે ફરી આગળ વધતા. આ રસ્તામાં અનેક યાત્રિકો મળતા, કોઈ પગપાળા, કોઈ સાયકલ પર, આ તો કોઈ બળદગાડીમાં. આ બધાના મોઢે દ્વારકાધીશનું નામ હતું. આ કોઈ પોતાની ઈચ્છા કહેતું, આ કોઈ દુઃખની વાત કરતું. આ કિરણને લાગ્યું કે આખો રસ્તો શ્રદ્ધાથી ભરેલો છે. આ માતા રસ્તામાં ભજન ગાતી અને પિતા મૌનમાં ભગવાનનું નામ જપતા. થાક લાગતો, પગ દુખતા, આ પરંતુ મનમાં આનંદ હતો. આ જ્યારે તડકો વધતો ત્યારે રસ્તો કઠિન લાગતો. આ પગમાં ફોલા પડવા લાગ્યા. આ તરસ લાગતી અને ક્યારેક ભૂખ સહન કરવી પડતી. આ છતાં કોઈ ફરિયાદ નહોતી. આ કિરણ પિતાને ટેકો આપતો અને માતાને આગળ ચાલવા માટે હિંમત આપતો. આ રાત્રે ગામ પાસે પહોંચીને મંદિર કે ધર્મશાળામાં રોકાઈ જતા. આ ત્યાં બીજા યાત્રિકો સાથે વાતો થતી. આ કોઈ કહે કે આ ભગવાને તેને બચાવ્યો છે, આ કોઈ કહે કે કોઈ મોટું દુઃખ દૂર થયું છે. આવી વાતો સાંભળીને કિરણનો વિશ્વાસ વધુ મજબૂત થતો.
આ સાંજે તેઓ એક નાના ગામ પાસે પહોંચ્યા. આ ત્યાં એક વૃદ્ધ સાધુ બેઠા હતા. આ તેમણે પરિવારને જોયું અને પૂછ્યું કે ક્યાં જઈ રહ્યા છો? આ કિરણે કહ્યું કે પોરબંદરથી ચાલીને દ્વારકા જઈ રહ્યા છીએ. આ સાધુએ આંખ બંધ કરીને આશીર્વાદ આપ્યો અને કહ્યું કે આ ભગવાન પોતે તમારા પગ ચલાવી રહ્યા છે. આ શબ્દો સાંભળીને શાંતાબેનની આંખમાં આંસુ આવી ગયા. તેને લાગ્યું કે આ ભગવાન કોઈ સંકેત આપી રહ્યા છે કે આ યાત્રા વ્યર્થ નહીં જાય. આ યાત્રાના દિવસો પસાર થતા ગયા. આ રસ્તામાં દરિયો ક્યારેક નજીક લાગતો, ક્યારેક દૂર, આ ક્યારેક ખુલ્લી જમીન તો ક્યારેક નાની ટેકરીઓ. આ દરેક પગલા સાથે કિરણને લાગતું કે ભગવાન નજીક આવી રહ્યા છે. આ પરંતુ સાથે સાથે થાક પણ વધતો હતો. આ પિતાનું શરીર સંપૂર્ણ મજબૂત નહોતું. ક્યારેક તેઓ ધીમે ચાલતા, ક્યારેક બેસી જતા. આ કિરણ તેમને સમજાવતું કે થોડું આરામ કરો, પછી આગળ વધીએ. આ માતા પાણી પીવડાવતી અને કપાળ પર હાથ ફેરવી હિંમત આપતી. આ બીજા દિવસે તેઓ મુખ્ય રસ્તા પાસે ચાલતા હતા. આ વાહનો ઝડપથી પસાર થતા હતા. આ ધૂળ ઉડતી હતી અને અવાજ ઘણો હતો. આ છતાં કિરણના મનમાં એક જ વિચાર હતો કે આ બસ થોડા સમયમાં દ્વારકાધીશના દર્શન થશે. આ તેણે મનમાં ભગવાનને કહ્યું કે આ તમે રસ્તામાં કોઈ મુશ્કેલી ન આવવા દેજો. આ માતા પણ મનમાં પ્રાર્થના કરતી હતી કે આ પરિવાર સુરક્ષિત રહે. એ દિવસ સાંજ તરફ ઢળી રહ્યો હતો. આકાશમાં સૂર્ય લાલ થઈ રહ્યો હતો અને રસ્તા પર ચાલતા લોકો ઓછી સંખ્યામાં હતા. આ પરિવાર ધીમે ધીમે આગળ વધી રહ્યો હતો. આ કિરણ આગળ હતો, આ માતા વચ્ચે અને પિતા પાછળ. અચાનક દૂરથી એક વાહન ઝડપથી આવતું દેખાયું. આ કિરણને થોડી અશાંતિ લાગી. આ પરંતુ તેણે વિચાર્યું કે આ રસ્તાની બાજુ ચાલીએ તો બધું ઠીક રહેશે. આ સાંજ ધીમે ધીમે રાતમાં ફેરવાઈ રહી હતી. આકાશમાં લાલ રંગની ઝાંખી છવાઈ ગઈ હતી અને રસ્તા પર ચાલતા લોકોની સંખ્યા ઓછી થઈ ગઈ હતી. આ કિરણ આગળ ચાલતો હતો, તેની પાછળ માતા શાંતાબેન અને સૌથી પાછળ પિતા રમેશભાઈ લાકડીના સહારે ધીમે ધીમે પગલાં ભરી રહ્યા હતા. આ રસ્તાની બાજુમાં વાહનો ઝડપથી પસાર થતા હતા. આ ધૂળ ઉડતી હતી અને અવાજથી વાત કરવી પણ મુશ્કેલ હતી. આ છતાં કિરણના મનમાં આનંદ હતો કે આજે પણ દિવસ સફળતાપૂર્વક પસાર થયો. આ તેણે મનમાં ભગવાનનું નામ લીધું અને પગ આગળ વધાર્યું. અચાનક દૂરથી એક કાર ખૂબ ઝડપથી આવતી દેખાઈ. આ કિરણને લાગ્યું કે આ વાહન રસ્તાની બાજુ રહેશે.
પરંતુ થોડી ક્ષણોમાં તે કાર બેકાબૂ થઈ ગઈ. આગળનો ભાગ લહેરાતો હતો અને અચાનક જ તે રસ્તાની બાજુ તરફ વળી. આ કિરણને કંઈ સમજાય એ પહેલા જોરદાર ટક્કર લાગી. આ એક જ પળમાં તે હવામાં ઉછળ્યું અને રસ્તા પર પડ્યું. આ માથું જમીન પર લાગ્યું અને શરીર એક બાજુ ફેંકાઈ ગયું. આસપાસ ધૂળ અને અવાજ છવાઈ ગયો. આ શાંતાબેનની શીશ રસ્તામાં ગુંજી ઉઠી. આ તે દોડી આવી અને કિરણને જોઈને જમીન પર બેસી ગઈ. આ રમેશભાઈ લાકડી ફેંકીને દોડવા લાગ્યા, પરંતુ પગ થરથરતા હતા. આ કિરણ અચળ પડ્યો હતો. કપાળ પરથી લોહી વહેતું હતું અને આંખો બંધ હતી. થોડી ક્ષણોમાં લોકો ભેગા થઈ ગયા. આ કોઈએ કારના ચાલકને પકડી રાખ્યો, તો કોઈ પાણી લાવવા દોડ્યું. આ રસ્તા પર ગભરાટ ફેલાઈ ગયો. કોઈ બોલ્યું કે તાત્કાલિક હોસ્પિટલ લઈ જાઓ, નહીં તો જાન જઈ શકે. એક માણસે પોતાના વાહનમાં કિરણને બેસાડ્યો. આ શાંતાબેન કિરણનું માથું પોતાના ખોળામાં રાખીને બેઠી. આ ભગવાનનું નામ રડતા રડતા બોલી રહી. આ રમેશભાઈ આગળ બેઠા હતા અને આંખમાં આંસુ સાથે રસ્તો જોતા હતા. આ હોસ્પિટલ પહોંચતા સુધી કિરણની કોઈ હલચલ નહોતી. આ ડોક્ટરો તરત જ તેને અંદર લઈ ગયા. આ તપાસ કર્યા પછી કહ્યું કે આ માથામાં ગંભીર ઈજા છે અને શરીરમાં પણ ઘણા ઘા લાગ્યા છે. હાલત બહુ નાજુક છે, ઓપરેશન કરવું પડશે. આ ડોક્ટરના શબ્દો સાંભળીને શાંતાબેન જમીન પર બેસી ગઈ. આ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ રમેશભાઈ દિવાલને ટેકો લગાવીને ઊભા રહ્યા. આ તેમને લાગ્યું કે આ બધું તેમના કારણે થયું. આ જો તેઓ યાત્રા માટે તૈયાર ન થયા હોત તો આજે આ દિવસ જોવો ન પડત. આ બંને પતિ પત્ની હોસ્પિટલ બહારના દરવાજા પાસે બેઠા અને ભગવાનને યાદ કરવા લાગ્યા. આ શાંતાબેન કહેતી હતી, હે દ્વારકાધીશ, અમે તારા દર્શન માટે ચાલીને આવી રહ્યા હતા, તો રસ્તામાં આ કઈ પરીક્ષા છે? જો અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો અમને સજા આપ, પણ મારા દીકરાને બચાવી લે. આ કલાકો પસાર થતી ગઈ. આ બહાર અંધારું છવાઈ ગયું. આ હોસ્પિટલની બહાર બેઠેલા માતા પિતા એક પળ માટે પણ ઊંઘી શક્યા નહીં. આ ક્યારેક ડોક્ટર બહાર આવીને કહે કે હાલત સ્થિર છે, આ તો ક્યારેક કહે કે જોખમ હજી ટળ્યું નથી. આ શાંતાબેન સતત દીવો પ્રગટાવવાની કલ્પના કરીને ભગવાનને યાદ કરતી હતી. આ રમેશભાઈ પણ આંખ બંધ કરીને મંત્ર જપતા હતા. આ બંનેના મનમાં એક જ ઈચ્છા હતી કે આ કિરણ ફરી આંખ ખોલે.
આ રાતના અંતિમ પહોરે અચાનક અંદરથી અવાજ આવ્યો કે આ દર્દીએ આંખ ખોલી છે. આ શાંતાબેન દોડી ગઈ. આ કિરણ ધીમે ધીમે આંખ ખોલતો હતો. આ બોલી શકતો નહોતો, આ પરંતુ શ્વાસ ચાલી રહ્યો હતો. આ ડોક્ટરે કહ્યું કે આ એક ચમત્કાર છે. આવી ઈજામાં માણસ બચવો મુશ્કેલ હોય છે. હા, હવે થોડા દિવસ સારવારમાં રાખવો પડશે. આ સાંભળીને માતા પિતાની આંખમાં આંસુ સાથે ચહેરા પર આશાનો પ્રકાશ આવ્યો. આ થોડા દિવસોમાં કિરણની હાલત ધીમે ધીમે સુધરવા લાગી. હાથ પગ હલવા લાગ્યા. આંખોમાં ફરી ઓળખની ઝલક આવી. આ તેણે માતાનો હાથ પકડીને ધીમેથી કહ્યું, આપણે દ્વારકા જઈશું ને? આ સાંભળીને શાંતાબેન ફરી રડી પડી. આ પરંતુ આંસુમાં દુઃખ કરતાં વધુ આનંદ હતો. આ રમેશભાઈએ કહ્યું, હા દીકરા, આ તું સાજો થઈ જશે. આ પછી આપણે ફરી યાત્રા શરૂ કરીશું. આ ડૉક્ટરે સલાહ આપી કે આ થોડા દિવસ આરામ જરૂરી છે. આ કિરણ બેડ પર પડેલો હતો. આ પરંતુ મનમાં દ્વારકાધીશના દર્શનનો વિચાર જીવંત હતો. આ તેણે કહ્યું કે આ ભગવાને મને બચાવ્યો છે, એટલે હવે હું પાછો ફરીશ નહીં. આ યાત્રા અધૂરી નહીં રહે. આ માતા પિતાએ પણ મનમાં નક્કી કર્યું કે આ ભગવાને જે જીવન બચાવ્યું છે, આ તે જીવન ભગવાનના ચરણોમાં નમન કરશે. આ ભયંકર અકસ્માત પછી પણ કિરણનું જીવન બચી ગયું. આ લોકો આ ઘટનાને ભગવાનની કૃપા માનવા લાગ્યા. આ પરિવાર માટે આ દુઃખની સાથે એક નવી આશા બની. હવે આગળ તેમને ફરી રસ્તો પકડવો હતો. આ પરંતુ આ વખતનું ચાલવું માત્ર પગની યાત્રા નહોતું, આ વિશ્વાસની યાત્રા હતી. આગળ તેમને દ્વારકાધીશના દરવાજે પહોંચવું હતું. આ હોસ્પિટલમાંથી રજા મળ્યા પછી આ કિરણને થોડા દિવસ આરામ કરાવાયો. આ શરીર હજી કમજોર હતું. આ પગમાં દુખાવો હતો અને ચાલવામાં મુશ્કેલી પડતી હતી. આ છતાં તેના મનમાં એક જ વિચાર હતો કે હવે યાત્રા અધૂરી રાખવી નથી. આ તેણે માતા શાંતાબેન અને પિતા રમેશભાઈને કહ્યું કે આ ભગવાને મને બચાવ્યો છે, એટલે હવે હું ફરી ચાલીને જ દ્વારકા જઈશ. આ માતા પિતાને ડર લાગતો હતો. આ પરંતુ કિરણના ચહેરા પર વિશ્વાસ જોઈને તેમણે પણ હિંમત કરી. આ ફરી એકવાર નાની થેલીમાં કપડાં, આ થોડું અનાજ અને ભગવાનની મૂર્તિ લઈને તેઓ રસ્તા પર નીકળ્યા. આ વખતનું ચાલવું પહેલા કરતાં વધુ મુશ્કેલ હતું. આ કિરણ લંગડાતો ચાલતો હતો. આ ક્યારેક રસ્તાની બાજુ બેસીને શ્વાસ ભરી લેતો, આ તો ક્યારેક માતા તેનો હાથ પકડીને આગળ લઈ જતી. આ રમેશભાઈ લાકડીના સહારે ધીમે ધીમે ચાલતા. આ રસ્તામાં લોકો આ પરિવારની વાત સાંભળીને મદદ કરવા લાગ્યા. આ કોઈ પાણી આપતું, આ કોઈ ભોજન આપતું અને કોઈ આશીર્વાદ આપતું. આ કિરણને લાગ્યું કે આ ભગવાન માનવ રૂપે તેમની મદદ કરી રહ્યા છે.
આ જ્યારે દરિયાની હવા વધુ લાગવા લાગી અને રસ્તા પર દ્વારકાનું નામ દેખાવા લાગ્યું, ત્યારે પરિવારની આંખોમાં આંસુ આવી ગયા. આ દૂરથી મંદિરનું શિખર દેખાયું ત્યારે કિરણ ત્યાં જ થંભી ગયો. તેણે જમીન પર બેસીને માથું ટેકવ્યું. આ માતા શાંતાબેનના હાથ કંપી રહ્યા હતા અને પિતા રમેશભાઈની આંખ ભીની થઈ ગઈ. તેઓ ધીમે ધીમે મંદિર તરફ ચાલ્યા. આ મંદિરના દરવાજે પહોંચતા જ આ કિરણ જમીન પર બેસી ગયો અને ભગવાનનું નામ લઈને રડવા લાગ્યો. તેને લાગ્યું કે આજે તેની યાત્રા પૂર્ણ થઈ છે. આ મંદિરમાં પ્રવેશ કર્યા પછી આ ત્રણેય હાથ જોડીને દ્વારકાધીશના દર્શન કર્યા. આ કિરણને એવું લાગ્યું કે અકસ્માતની પીડા, આ રસ્તાનો થાક અને દિવસોની ચિંતા બધું દૂર થઈ ગયું છે. આ માતાએ ભગવાન સામે માથું ઝુકાવી કહ્યું કે અમે આપેલું વચન પૂરું કર્યું છે. આ પિતાએ ભગવાનનો આભાર માન્યો કે આ દીકરાનું જીવન બચાવ્યું. આ મંદિરમાં બેઠેલા લોકો આ પરિવારની વાત સાંભળીને આશ્ચર્યમાં પડી ગયા. આ સૌએ કહ્યું કે આ એક ચમત્કાર છે. આ ગામમાં પરત ફર્યા પછી આ ઘટનાની વાત ફેલાઈ ગઈ. આ લોકો કહેવા લાગ્યા કે આ ભગવાને પોતાના ભક્તની લાજ રાખી. આ કિરણનું જીવન હવે પહેલા જેવું રહ્યું નહીં. આ તે વધુ શાંત, આ વધુ ધીરજવાળો ભક્ત બન્યો. આ તેને સમજાયું કે આ સાચી શ્રદ્ધા હોય તો રસ્તામાં કેટલી મુશ્કેલી આવે, આ છતાં અંતે ભગવાનનો દરવાજો ખુલ્લો જ રહે છે. આ સ્ટોરી એ સંદેશ આપે છે કે આ જ્યારે મનમાં અડગ વિશ્વાસ હોય અને હૃદયમાં સાચી ભક્તિ હોય, આ ત્યારે ભગવાન પોતાના ભક્તને ક્યારેય એકલો છોડતા નથી. આ પોરબંદરથી ચાલીને નીકળેલી યાત્રા દ્વારકામાં પૂરી થઈ. આ પરંતુ કિરણના જીવનમાં શરૂ થઈ એક નવી યાત્રા, આ શ્રદ્ધા અને સંયમની યાત્રા. આ સ્ટોરી તમને ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક જરૂર કરજો, જેથી આવી વધુ ભાવનાત્મક અને સત્ય ઘટના આધારિત સ્ટોરીઓ તમને સતત મળતી રહે. આ તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ વિડીયો શેર કરજો, જેથી શ્રદ્ધા અને વિશ્વાસનો સંદેશ વધારે લોકો સુધી પહોંચે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલી ઘંટડીનું નિશાન દબાવવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવી સ્ટોરીની જાણ તમને તરત મળી જાય. આ તમારી એક લાઈક અને એક સબસ્ક્રાઈબ અમને વધુ સારી સ્ટોરીઓ લાવવા પ્રેરણા આપે છે. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલશો નહીં. આ વિડીયોને લાઈક અને હાઈપ કરવાનું ભૂલશો નહીં. નોંધ: સ્ટોરીમાં આપેલા તમામ પાત્રો કાલ્પનિક છે.